રાજકોટના ઉપલેટા જૂની અદાલતનો ખાર રાખી મારામારી કરવામાં આવી હોવાનું સામે આવ્યું. ઉપલેટા શહેરના મચ્છી માર્કેટ ચોક ફળિયામાં બબાલ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. ગાંજાનું વેચાણ પિતા અને પુત્રીએ માર માર્યો હોવાનું ઈજાગ્રસ્તોનું રટાણ. અગાઉ પણ ગાંજો ઈજાગ્રસ્તોની કેબિનમાં છુપાવતી હોવાના લગાવવામાં આવ્યા આક્ષેપ. રોશન હાજી શેખ અને હાજી માવદશાહ શેખ દ્વારા હુમલો કરાયો હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું. બંને પિતા પુત્રી ગાંજાનો વ્યવસાય છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા હોવાનું ઈજાગ્રસ્તોનું રટાણ. અગાઉ પણ પોલીસને ફરિયાદ કરી હતી, છતાં પોલીસે કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરતી હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું. અગાઉ થયેલી મારામારી અને માથાકૂટ બાબતે પોલીસે જવાબદારી અને મામલો ઠાડે પાડ્યો હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું. અગાઉ પોલીસની મધ્યસ્થીથી મામલો થાળે પડ્યો હતો, જે બાદ પુનઃ હુમલો થતાં પોલીસ ઢીલી નીતિ અપનાવતી હોવાનું સામે આવ્યું. હાલ ઈજાગ્રસ્તો ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડાયા છે.
તમારું બેન શું થયું?
મારું નામ રોશનબેન છે.
શું ઘટના થઈ?
ઘટના એક ઓલા મંગળવારે મારા ઘરવાળાને મારી ગઈ.
કોણ માર્યું?
આ જરીના બેન ઉમરભાઈ, એના બાપનું નામ ઉમર છે. ત્યાં એક જણાએ માર્યું હતું અને આજ અમે બે ઊભા હતા ને બે માંડી ઈંટના ઘા કરવા મારા ઘરવાળાને માથું ફોડી નાખ્યું ને મને પાટો અને લતું માંડી દેવા.
શું કામ?
હવે શું બાબતને ગાંજો વેચે છે સાહેબ.
કોણ વેચે છે?
ગાંજો મારી
એ જરીના બેન ગાંજા વેચે છે ને અમારી કેબિનમાં હંતાડે એમ કહે સાહેબ.
હમ. તમારે શું કેવું છે?
તમે જોઈ ગયા
અમે જોઈ ગયા એને.
એ બાબતમાં
એ બાબતમાં અમારે આજે 8 દી થાય છે એમ કે.
પોલીસ શું?
પોલીસની ફરિયાદે કરી મંગળવારે, પણ પોલીસે કહે કે અમારી જવાબદારી કે કાંઈ તમને નહીં કરે.
કોણ પોલીસ?
પોલીસવાળા ભંપતભાઈ એને જવાબદારી અમારી લીધી એમ કે, પણ એ જો આજે અટાણે કીધું ને તોય નથી આવ્યા હજી અમારી ફરિયાદ સાંભળવા.
મમપતભાઈને
તમારી માંગણી શું છે? તમારી માંગ શું છે?
એને પકડો,
એને પકડો, ધરપકડ કરો અને કડક કાયદો લ્યો એની ઉપર.
એને કડક કાયદો.
અમને હાલતા મારી નાખે એ જુવાન જમા, અમે ગઈઢા માણા, અમને મારી નાખે તો અમે ક્યાં જાય એમ કે.
મચ્છી વેચવાના ધંધામાં
કોણ કોણ છે આમાં?
બે બાપ ને દીકરી જ છીએ.
શું નામ?
જરીનાબેન જુમાભાઈ.
જરીના બેન, હું જુમાભાઈ.
કઈ જગ્યાએ?
અહીંયા અમારા બાજુમાં જ થડો છે એનો.
એરિયો કે?
MD school આગળ મચ્છી પીઠ છે.